jayshreekrishna. Shri ગણેશાય નમઃ. હે કનૈયા મોહની લગાડી ચાલ્યા ક્યાં તમે? મોહન મોરલી વગાડી ચાલ્યા ક્યાં તમે? તમને વિજવે વ્રજની બાળા તમે ઊભા રહો. હે તમને વિનવે વ્રજની બાળા તમે ઊભા રહો. ચોરી ચીતડાય મારા ચાલ્યા ક્યાં તમે? ચોરી ચીતડાય મારા ચાલ્યા ક્યાં તમે? હૃદયના તારને તોડીને ચાલ્યા ક્યાં તમે? હૃદયના તારને તોડીને ચાલ્યા ક્યાં તમે? કનૈયા મોહની લગાડી ચાલ્યા ક્યાં તમે? વનમા વાંસળી વગાડી અમને ઘેલા કીધા. હે વનમા વાંસળી વગાડી અમને ઘેલા કીધા. જશોદા માતના લાડીલા ચિતડા ચોરી લીધા. જશોદા માતના લાડીલા ચિતડા ચોરી લીધા. હૃદયના બાગને કરમાવી ચાલ્યા ક્યાં તમે? હૃદયના બાગને કરમાવી ચાલ્યા ક્યાં તમે? કનૈયા મોહની લગાડી ચાલ્યા ક્યાં તમે? તમને રીઝવે વ્રજવનિતા તમે ઊભા રહો. તમને રીઝવે વ્રજવનિતા તમે ઊભા રહો. દર્શન દેશો ક્યારે નાથ એ તો અમને કહો. હે દર્શન દેશો ક્યારે નાથ એ તો અમને કહો. ગોકુળ ગામને વિસારી ચાલ્યા ક્યાં તમે? ગોકુળ ગામને વિસારી ચાલ્યા ક્યાં તમે? કનૈયા મોહની લગાડી ચાલ્યા ક્યાં તમે? મોહન મોરલી વગાડી ચાલ્યા ક્યાં તમે? અમારા ગુના છે અપાર વાલા માફ કરો. અમારા ગુના છે અપાર વાલા માફ કરો. તમે કરુણા કીરતાર અમને માફ કરો. તમે કરુણા કીરતાર અમને માફ કરો. અમને શોકમા ડૂબાડી ચાલ્યા ક્યાં તમે? અમને શોકમા ડૂબાડી ચાલ્યા ક્યાં તમે? કનૈયા મોહની લગાડી ચાલ્યા ક્યાં તમે? મોહન મોરલી વગાડી ચાલ્યા ક્યાં તમે? સુખના સાગર નટવર નાગર અરજી ઉરે ધરજો. સુખના સાગર નટવર નાગર અરજી ઉરે ધરજો. દાસ પુરુષોતમની વારે વાલા વેલા પાછા વળજો. દાસ પુરુષોતમની વારે વાલા વેલા પાછા વળજો.
નાગર નંદના દુલારા ચાલ્યા ક્યાં તમે. નાગર નંદના દુલારા ચાલ્યા ક્યાં તમે. કનૈયા મોહની લગાડી ચાલ્યા ક્યાં તમે. મોહન મોરલી વગાડી ચાલ્યા ક્યાં તમે. હે મોહન મોરલી વગાડી ચાલ્યા ક્યાં તમે. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો, જેથી એને સુધારવાની પૂરી કોશિશ કરીશ. તો સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.